શેઢી નદી ઉપર આવેલા બિલોદરા બ્રિજ પર અગાઉ પૂરું થયેલું સમારકામ હવે ફરીથી હાથ ધરાયું છે. દિલીપ બિલ્ડકોન કંપની દ્વારા 2 મહિનાનો સમય લઈને નડિયાદથી મોડાસા જતો મુખ્ય માર્ગ બંધ રાખી સમારકામ કરાયું હતું. કામ પૂર્ણ થયા બાદ વાહન વ્યવહાર ચાલુ કરી દેવાયો હતો, પરંતુ હવે ફરીથી મરામત માટે ગાડીઓ અને મજૂરો મોકલી નવી કામગીરી શરૂ કરાતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું છે. સવાલ ઉઠી રહ્યા છે કે શું પહેલા કામ અધૂરું હતું કે પછી ખરાબ? પ્રાપ્ત માહિતી અનુસાર અગાઉ આરસીસી સ્લેબમાં જોઈન્ટને વેલ્ડ કરવામાં આવ્યા હતા, પરંતુ કાપવામાં આવ્યા ન હતા, જેથી હાલમાં આ જોઈન્ટ છૂટા કરી ફરીથી યોગ્ય રીતે બનાવવામાં આવી રહ્યા છે. વહેલી સવારે બ્રિજના સળિયા કાપી કામગીરી હાથ ધરાઈ છે, છતાં વાહન વ્યવહાર ચાલુ રાખવામાં આવ્યો છે, જે વાહન ચાલકો માટે જોખમરૂપ બની શકે છે. પ્રશ્ન એ છે કે 2 મહિના રસ્તો બંધ કરી કામ કર્યા બાદ ફરીથી મરામત કેમ જરૂરી બની? તેમજ શું કોઈ ગંભીર અકસ્માત બનશે તો જવાબદાર કોણ?